સુરતના કતારગામ ઝોનમાં આવેલા આધાર કાર્ડનું સેન્ટર બંધ છે. અહીંયા બોર્ડ મારવામાં આવ્યું છે, ઓપરેટર ન હોવાને કારણે આધાર સેન્ટર બંધ છે. જાગૃત નાગરિકે જણાવ્યું કે ઓપરેટરને 7થી 8 મહિનાનો પગાર મળ્યો નથી. આ મામલે તેણે કમિશનર અને કલેક્ટરને પણ ફરિયાદ કરી છે. આધાર કાર્ડ અગત્યનો પુરાવો હોય ત્યારે સુરતના કતારગામ ઝોનમાં આધાર કાર્ડ સેન્ટર હાલ બંધ છે, કારણ કે અહીંયા ઓપરેટરો નથી. અહીંયા બોર્ડ પણ લગાડી દેવામાં આવ્યું છે કે ઓપરેટર ન હોવાને કારણે આધાર કેન્દ્ર બંધ છે. આધાર કેન્દ્ર બંધ હોવાના કારણે લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. કેટલા સમય સુધી આ આધાર કેન્દ્ર બંધ રહેશે તેની પણ કોઈ ચોક્કસ માહિતી નથી.
હિતેશ સખવાળા મારું નામ, કતારગામ વિસ્તારમાંથી એક જાગૃત નાગરિક તરીકે મને જાણવા મળ્યું કે કતારગામ ઝોનમાં આપણે આધાર કાર્ડ સેન્ટર છે, ત્યાં 1 જાન્યુઆરી 2026થી બંધ રાખવામાં આવેલું છે, કારણ કે કોઓપરેટર ન હોવાને કારણે. તો મેં તપાસ કરી કે ભાઈ, ઓપરેટર કેમ જતા રહ્યા? તો એમાં જાણવા મળ્યું કે 7થી 8 મહિના એજન્સીએ આ લોકોને પગાર નથી આપ્યો. એના કારણે ઓપરેટરો કેટલા ટાઈમ પગાર વગર તો કેટલા ટાઈમ કામ કરશે? તો 31 ડિસેમ્બર 2025એ નોકરી છોડીને જતા રહ્યા. અત્યારે 3 દિવસ થઈ ગયા, ત્રીજો દિવસ છે. આમ જનતા કતારગામની આધાર કાર્ડમાં સુધારો વધારો કરવા માટે તેનું નવું કરવું, અપડેટ કરવું, તેમાં બહુ જ હાલાકી પડે છે, કારણ કે અત્યારે બંધ જ છે ને સુધારો કરવાનો કોઈને કોઈ પ્રૂફ માટે આપવાનું હોય, કોઈના બાળકોને સ્કૂલમાં આપવાનું હોય, તો આ લોકો અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. અને પ્રાઇવેટેશનમાં જાય તો 300થી 600 રૂપિયા લેવા માટે આવે, જે 50 રૂપિયાથી 125 રૂપિયામાં કામ થવાનું હોય તે 300થી 600 રૂપિયા લેવામાં આવે છે. આવો પ્રોબ્લેમ થવાને કારણે પબ્લિક ખૂબ જ હેરાન થઈ રહી છે. અને મેં રજૂઆત કરી, આ આવ્યું એટલે મારામાં ધ્યાનમાં આવ્યું, એટલે મેં આપણા સરકાર સુરત મ્યુનિસિપલ કમિશનરને જાણ કરી, ડેપ્યુટી કમિશનરને જાણ કરી અને સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને પણ જાણ કરી. તેથી હું અમારા ગુજરાતના સીએમ, ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષ સંઘવી સાહેબને જણાવું છું કે આ આખી સુરત સિટીમાં આધાર કાર્ડનો પ્રોબ્લેમ હોવાને કારણે તમે આનો ડાયરેક્ટ તાત્કાલિક એક્શન લેવારો, અથવા સીએમ સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ જણાવું છું કે આ પબ્લિક હેરાન થતી, આધાર કાર્ડમાં તો 300થી 600 રૂપિયા પબ્લિકને લૂંટાવાનો વારો આવે છે, તો આ સુરત સિટીમાં પ્રોબ્લેમ કાયમિક માટે હલ કરે તેવો મારી રજૂઆત છે.
યાસીન દારા, Divyang News, Surat.